તાપી જિલ્લાના છેવાડે આવેલા નિઝર તાલુકામાં અનેક ઈંટના ભઠ્ઠા આવેલા છે, જે પરમિશન કે રોયલ્ટી ભર્યા વગર માટી ચોરી કરી ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવેની બાજુમાં ચલાવવામાં આવી રહ્યા છે, જેની પાછળ કોના છુપા આશીર્વાદ છે તે તપાસનો વિષય બન્યો છે. સોનગઢ આસપાસના ગામોમાં અને નિઝરના રૂમકિતલાવમાં ચલાવવામાં આવતા ઈંટના ભઠ્ઠાઓ ગેરકાયદેસર પરમિશન કે રોયલ્ટી ભર્યા વગર માટીની ચોરી કરી ધમધમતા જોવા મળવાના સમાચાર વારંવાર પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યા છે. તેમ છતાં સોનગઢ અને નિઝર તાલુકાના અધિકારીઓના કુંભકર્ણ નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે. શું આ જવાબદાર અધિકારીઓને આ ઈંટના ભઠ્ઠાઓ દેખાતા નથી કે પછી કોઈ પ્રકારની સેટિંગ ચાલી રહી છે? શું સેટિંગને કારણે અધિકારીઓને સોનગઢ ઉચ્છલ નિઝર હાઈવે પરથી રોજના અવરજવર કરે છે કેમ? તેમ છતાં રોડની બાજુમાં ચાલતા ઈંટના ભઠ્ઠાઓ પર ઢગલાબંધ માટી છે તે કેમ દેખાતી નથી? હવે અધિકારીઓની મિલીભગત કે પછી શું તે જોવા માટે રાહ જુઓ અમારા આવતા અહેવાલનો, જેમાં તમને બતાવીશું કે કેવી રીતે જેસીબી મશીનથી ટ્રાક્ટર ટેમ્પોમાં માટી ભરીને સરકારી તિજોરીના ઈંટના ભઠ્ઠા ચલાવનાર માલિકો લાખો રૂપિયાનો ચૂનો લગાવી રહ્યા છે. સાદિક પઠાણ સાથે મનીષ નાનચંદ, તાપી.